મેનેજીંગ કમિટીના હોદ્દા પર ઉમેદવારી ફોર્મ નોંધાવી એડવોકેટ ભાવિન વ્યાસ પૂર્વ કમિટી મેમ્બરે ઉમેદવારી નોંધાવી છે. Vadodara વકીલ મંડળની 20 ડિસેમ્બરે યોજાનાર ચૂંટણીનો પ્રચાર શરૂ થઈ ગયો છે. સોમવારથી ઉમેદવારી પત્રો ભરાશે. Vadodara બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. મેનેજિંગ કમિટી પદના હોદ્દા પર ઉમેદવારી ફોર્મ નોંધાવી એડવોકેટ પૂર્વ કમિટી મેમ્બર ભાવિન વ્યાસે ઉમેદવારી નોંધાવી છે. ભાવિનભાઈએ વકીલોના હિત માટે તેઓએ કામગીરી માટે વચનો આપ્યા છે. વકીલોના પાર્કિંગના પ્રશ્નોને હલ કરશે તથા નવું એડવોકેટ હાઉસનું લોકાર્પણ થશે ત્યાં બેઠક માટેની વ્યવસ્થાનું સમસ્યાની નિરાકરણ કરશે.
Vadodara વકીલ મંડળની ચૂંટણી ઐતિહાસિક છે. સમગ્ર Gujarat માં Vadodara વકીલ મંડળની ચૂંટણીમાં આખા Gujarat ના વકીલોની નજર રહે છે. ત્યારે મેં એડવોકેટ ભાવિન વ્યાસે કે જે મેનેજિંગ કમિટીના સભ્ય તરીકે ઉમેદવારી નોંધાવી છે. અગાઉ વકીલોના પ્રેમથી અને મતના આશીર્વાદથી હું કમિટી મેમ્બર રહી ચૂક્યો છું. Vadodara ના વકીલોની કમિટી મેમ્બર તરીકે સેવા મેં કરેલી છે. ફરી એક વખત કમિટી મેમ્બર તરીકે 2024-25માં ઉમેદવારી નોંધાવી છે. વકીલોને પાર્કિંગના પ્રશ્નો છે તથા નવું એડવોકેટ હાઉસનું લોકાર્પણ થશે ત્યારે આ કોર્ટના રૂમ ખાલી કરવાનો છે, એ બહુ મોટો પ્રશ્ન છે. વકીલોને આ મેઇન બિલ્ડિંગમાંથી રૂમ ખાલી કરવાનો એક લેટર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે લખ્યો છે. ત્યારે આના માટે પણ લડત આપવાની હોય, કેમ કે વકીલો જ્યાં બેઠા હોય, ક્લાયન્ટ આવતા હોય, એ રૂમમાંથી ઉઠાડવામાં ના આવે એ રજૂઆત હોય, પાર્કિંગની રજૂઆત હોય, વકીલોના માન સન્માનનો પ્રશ્ન હોય, એ લડત આપવા માટે ભાવિન વ્યાસ મેનેજિંગ કમિટીમાં વકીલો માટે હંમેશા કમિટી સભ્ય હોય કે ના હોય લડતા આવ્યા છે અને વકીલોએ મને પ્રેમ આપી કારોબારી સભ્ય બનાવેલ છે અને ફરી પણ મને મત આપે તેવી આશા અભ્યર્થના સાથે આજે ઉમેદવારી પત્ર ગુરુવારના પવિત્ર દિવસે ભરેલ છે.